હેલો મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર. આ ટોપિકની અંદર આપણે જનીન અભિવ્યક્તિનું નિયમન, આ ટોપિકને લગતા એમસીક્યુ સવાલ કરીશું. ખૂબ મજા આવશે. ચાલો સ્ટાર્ટ કરીએ. જનીન અભિવ્યક્તિને કયા સ્વરૂપે રજૂ કરી શકાય? એનો મતલબ એમ છે કે કોઈ પણ જનીન અભિવ્યક્ત થયું ક્યારે કહેવાય? તમે મિત્રો જાણો છો કે જેવું ડીએનએ હોય એ મુજબનું આરએનએ બને અને આરએનએ હોય એ મુજબનું પ્રોટીન બને. હવે પ્રોટીન હોય એ મુજબના ઉત્સેચક કે બંધારણીય ઘટક બને અને એને આધારે સજીવોના લક્ષણો ઘડાય. કોઈ પણ જનીન વ્યક્ત ક્યારે થયું કહેવાય? તો કે જ્યારે સજીવમાં એના લક્ષણો દેખાય. અને લક્ષણો ક્યારે દેખાય? તો કે જ્યારે પ્રોટીન સંશ્લેષણ થાય, એટલે એકચ્યુઅલી પ્રોટીનનું નિર્માણ થાય ત્યારે જ જનીન અભિવ્યક્ત થયા કહેવાય. ઓકે, એટલે અહીંયા જવાબ આપીશું આપણે પ્રોટીન સંશ્લેષણ, એટલે કે પ્રોટીનનું નિર્માણ. બીજો સવાલ, સુકોષ કેન્દ્રીય સજીવમાં જનીન અભિવ્યક્તિનું નિયંત્રણ આ સ્તર પર થઈ શકતું નથી. તમે જાણો છો મિત્રો કે બે પ્રકારના સજીવો, આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય સજીવોમાં જનીન અભિવ્યક્તિના નિયમનનો મુખ્ય ભેદ એ છે કે આદિકોષ કેન્દ્રીય સજીવો હોય ને એમાં જનીન અભિવ્યક્તિનું નિયમન માત્ર એમઆરએનએના પ્રત્યાંકન સ્તરે થાય, જ્યારે સુકોષ કેન્દ્રીય સજીવોમાં જો એમઆરએનએના પ્રત્યાંકન સ્તરે થાય, એમઆરએનએ કોષ કેન્દ્રમાંથી કોષરસમાં આવે જ્યારે, જેને આપણે કહીશું ટ્રાન્સલોકેશન, એટલે કે એમઆરએનએનું સ્થળાંતર એ સ્તરે થાય. સ્થળાંતર થઈ ગયા પછી તો કહેવાય કે ભાઈ પ્રોટીન સંશ્લેષણ એટલે કે જનીન સંકેતોનું ભાષાંતર એ સ્તરે થાય, એટલે વિવિધ સ્તરે થાય. ઓકે, અહીંયા જો હું બોલ્યો પ્રત્યાંકન સ્તરે તો થાય, ભાષાંતર સ્તરે થાય, એમઆરએનએનું કોષ કેન્દ્રમાંથી કોષરસમાં સ્થળાંતર એટલે ટ્રાન્સલોકેશન સ્તરે થાય, સ્વયં જનન સ્તરે ન થાય, એટલા માટે આ આન્સર છે. ઓકે, કયા સ્તરે થઈ શકતું નથી એ સવાલ છે એટલા માટે. ઓકે, સ્વયં જનન એટલે ડીએનએ નું હોય, એમાં અભિવ્યક્તિનું નિયમન થાય નહીં. બીટા ગેલેક્ટોસાઇડેઝ માટે નીચેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમે જાણો છો બીટા ગેલેક્ટોસાઇડેઝ શું કરવા માટે છે? તો કે લેક્ટોઝના પાચન માટે છે. અને લેક્ટોઝ શું છે મિત્રો? ડાયસેકેરાઇડ છે. અને લેક્ટોઝનું જળ વિભાજન થાય એટલે લેક્ટોઝ સાથે પાણીનો અણુ ઉમેરાય એટલે ગ્લુકોઝ પ્લસ ગેલેક્ટોઝ બને. એ ઓપ્શન કયા છે? ગ્લુકોઝ ગેલેક્ટોઝ લેક્ટોઝમાંથી બને, એટલે જવાબ અપાય એ.
ગેલેક્ટોઝ તો મોનોસેકેરાઇડ છે, એનું જળ વિભાજન ન થાય. લેક્ટોઝમાંથી ગ્લુકોઝ અને માલ્ટોઝ ના બને, માલ્ટોઝ તો ડાયસેકેરાઇડ છે. માલ્ટોઝ ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝ, આ વાત સાચી છે, પણ માલ્ટેઝ વડે થાય, માલ્ટેઝ વડે થાય. એટલે જવાબ આપીશું એ. આરએનએ પોલિમરેઝ ખાલી જગ્યા સાથે જોડાય છે. મિત્રો, આરએનએ પોલિમરેઝ અહીંયા કોની વાત છે? તો એ પ્રત્યાંકન જ્યારે કરવાનું હોય ત્યારે ડીએનએના કયા સ્થાને જોડાય આરએનએ પોલિમરેઝ? પ્રમોટર સાથે, પ્રમોટર સાથે જોડાય છે. એટલે અહીં જવાબ શું આવશે? ઈ આવશે, પ્રમોટર સાથે જોડાય. ચાલો, લેક વાય જનીનની નિપજનું સ્થાન. મિત્રો, અહીંયા લેક વાય શું છે? તો લેક ઓપેરોનની અંદર જે બંધારણીય જનીન છે એમાં વાય. મિત્રો, તમે જાણો છો ને કે બંધારણીય જનીનો અનુક્રમે ધારો કે આપણે વાત કરીએ ઝેડ વાય એ, તો ઝેડ બનાવે છે બીટા ગેલેક્ટોસાઇડેઝ, વાય બનાવે છે પરમિએઝ અને એ બનાવે છે ટ્રાન્સ એસિટાઇલેઝ. તો પરમિએઝનું કાર્ય શું છે? તો કે permease is responsible for permeability of membrane. Permeability એટલે પ્રવેશશીલતા. કોષરસ પટલમાં બીટા ગેલેક્ટોસાઇડેઝની પ્રવેશશીલતામાં વધારો કરવો એ પરમિએઝનું કામ છે. તો પરમિએઝ જ્યાં કામ કરે છે ક્યાં હશે? કોષરસ પટલની પ્રવેશશીલતામાં ફેરફાર લાવે એટલે કોષરસ પટલમાં જ હોય ને. એટલે અહીંયા જવાબ શું આપ્યો છે? રસસ્તર, કોષરસ સ્તર. તો કોષરસ કે કોષ કેન્દ્રમાં ન હોય, રસસ્તરમાં હોય. બહુ સરસ ટ્રિકી ક્વેશ્ચન હતો. વાયની નિપજનું સ્થાન, એટલે વાય શું કામ કરે એમ નહીં પૂછ્યું, પણ એ ક્યાં કામ કરે? તો એ કોષરસ પટલમાં આવીને કામ કરે. લેક ઓપેરોનમાં પ્રેરક નિયંત્રણ, પ્રેરક તરીકે કોણ વર્તે? તમને ખબર છે લેક ઓપેરોન એ શું છે? તો કે ભાઈ ઈ કોલાઈને જ્યારે ઈ કોલાઈની અંદર ZYA, જ્યાં લેક્ટોઝના ચયાપચય માટે જવાબદાર ત્રણ બંધારણીય જનીન છે. હવે ગ્લુકોઝયુક્ત માધ્યમમાં જ્યારે ઉછેરીએ ત્યારે આ સ્વિચ ઓફ રહે છે, પણ જ્યારે ઇકોલાઈને લેક્ટોઝયુક્ત માધ્યમમાં ઉછેરીએ તો લેક્ટોઝ જેવો કોષમાં આવે એટલે તરત જ આ સ્વિચ ઓન થઈ જાય છે. એટલે આને પ્રેરણા કોણ આપતું હશે? આ લેક્ટોઝ. એટલા માટે લેક્ટોઝને પ્રેરક એટલે કે અહીંયા ઇન્ડ્યુસર તરીકે ઓળખવામાં આવે છે, ઇન્ડ્યુસર. 16મો સવાલ, લેક્ટોઝ નિગ્રાહક કયા જનીન દ્વારા ઉત્પન્ન થાય? હવે જો લેક્ટોઝ નિગ્રાહક એટલે શું છે અહીંયા? તો કે અહીંયા લેકોપેરોનની અંદર નિગ્રાહક પ્રોટીન કોણ બનાવે એ જ અર્થ થયો ને. અહીંયા ઓપ્શન ઉપરથી પણ જોઈએ ZYA અને આઈ. તો ZYA તો તમને ખબર છે, Z beta galactosidase, Y permease, A transacetylase માટે જવાબદાર છે. જ્યારે આઈ એટલે કોણ? અવરોધક જનીન.
અવરોધક જનીન ન કહેવું હોય તો નિયંત્રક જનીન, નિગ્રાહક જનીન. અને નિગ્રાહક જનીન જ નિગ્રાહક પ્રોટીન બનાવે છે. એટલે જવાબ આપીશું એ, નિગ્રાહક જનીન, લેક આઈ એટલે, અને નિગ્રાહક જનીન નિગ્રાહક પ્રોટીન બનાવે. અહીંયા જવાબ આપીશું એ. લેક ઓપેરોનમાં લેક વાયમાં સમાપ્તિ વિકૃતિ થતા કયા ઉત્સેચકનું નિર્માણ થશે? આ પણ બહુ સરસ ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન છે મિત્રો. ફરીથી કહી દઉં કે ધારો કે આ લેક ઓપેરોન માટેની વાત છે, this is ZYA. Okay, તો ઝેડ બીટા ગેલેક્ટોસાઇડેઝ બનાવે છે, વાય ટ્રાન્સ એસિટાઇલેઝ બનાવે છે અને એ સોરી વાય પરમિએઝ બનાવે છે અને ટ્રાન્સ એસિટાઇલેઝ બનાવે છે. હવે વાયમાં સમાપ્તિ વિકૃતિ થાય એટલે અહીંયા એક જનીન સંકેતો એવો આવી જાય કે જેથી કરીને સમાપ્તિ સંકેત આવી જાય, એટલે આગળનું કોઈ અર્થઘટન થશે નહીં, એટલે પરમિએઝ પણ નહીં બને અને ટ્રાન્સ એસિટાઇલેઝ પણ નહીં બને, એટલે ઝેડથી ખાલી બીટા ગેલેક્ટોસાઇડેઝ બનશે, પછી બધું અટકી જશે. એટલે શું બનશે? જો શું નહીં બને એમ નથી બન્યું, શું બનશે? તો હું એમ કહું કે ZYA, Z અભિવ્યક્ત થઈ ગયો, વાય આવતા આવતા સમાપ્તિ સંકેત આવી ગયો, તો વાય અભિવ્યક્ત નહીં થાય એટલે એની પાછળનું એ પણ અભિવ્યક્ત નહીં થાય. સમજ પડી? એક છુક છુક ગાડી ચાલી જતી હોય, એક નંબરનો કોચ છે, એની પછી બે નંબરનો કોચ, તો એક અને બે વચ્ચેના કોચ તૂટી જાય તો પછી ત્રણ નંબરનો કોચ એ આગળ નહીં જાય, કારણ કે આ અટકી ગયું તો પાછળનું અટકી જશે. એટલે જ્યારે વાય કામ નહીં કરે તો એ પણ કામ નહીં કરે, ઝેડ વાય એક ક્રમમાં છે એટલા માટે. ઓકે, ખાલી ઝેડ કામ કરશે અને ઝેડ કામ કરશે એટલે બીટા ગેલેક્ટોસાઇડેઝનું નિર્માણ થશે. સરળ. આગળ વધીએ. નીચેનામાંથી કોણ નિગ્રાહક સાથે જોડાતા નિગ્રાહક અને ઓપરેટર એકબીજાથી છૂટા પડી જાય? હવે નિગ્રાહક અને ઓપરેટર જોડાઈ ગયા હોય એનો મતલબ શું? તો ફરીથી કહી દઉં કે ZYA એની આગળ ઓપરેટર છે, બરાબર, એની આગળ પ્રમોટર છે, એની આગળ નિગ્રાહક છે. હવે વાત એ છે કે આ પ્રમોટર સાથે નિગ્રાહક, એટલે અહીંયા હું સ્મોલ આઈ લખીશ, નિગ્રાહક પ્રોટીન જોડાઈ ગયું. હવે જોડાઈ ગયું છે. હવે વાત એ શું છે કે ઓપરેટર સાથે નિગ્રાહક પ્રોટીન જોડાઈ ગયું છે, આ છૂટું કેમ પડશે? તો કે જ્યારે પ્રેરક અણુ આવીને આની સાથે જોડાય. કોણ? પ્રેરક અણુ. નિગ્રાહક સાથે કોણ જોડાય? પ્રેરક અણુ. ઉદાહરણમાં જોઈએ તો લેક્ટોઝ, એ પ્રેરક અણુ જ્યારે નિગ્રાહક પ્રોટીન સાથે જોડાય એટલે નિગ્રાહક પ્રોટીન ઓપરેટર સ્થાન ઉપરથી ખુલ્લું થઈ જાય અને ઓપરેટર સ્થાન ઉપરથી દૂર થઈ જાય એટલે આરએનએ પોલિમરેઝ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લઈ શકે, એટલે આ જનીન અભિવ્યક્ત થાય. પ્રમોટર, ઓપરેટર અને બંધારણીય જનીન વગેરે શું છે? ભાઈ પ્રમોટર, ઓપરેટર, બંધારણીય, આ બધા ડીએનએ ના અનુક્રમ છે. મિત્રો, આ ડીએનએ ઉપર આવેલી બધી રચનાઓ છે, એટલે ડીએનએ ના અનુક્રમ છે. અહીંયા બધું આરએનએ લખ્યું એ કે પ્રોટીન હોય નહીં, એટલે અહીંયા જવાબ આપીશું એ. નીચે આપેલ વિકલ્પમાં પૂરકતા નથી. પૂરકતા એટલે શું? તો ડીએનએ ઉપર ATGC હોય અને આમાંથી નવું ડીએનએ ની પૂરક શૃંખલા બનાવવી હોય તો એ સામે ટી, ટી સામે એ, જી સામે સી, સી સામે જી. એટલે ડીએનએ માંથી ડીએનએ બનાવવું હોય ને, ડીએનએ ની બે શૃંખલા એકબીજા સાથે પૂરકતા છે, એ સાચી વાત છે. ડીએનએ ની ટેમ્પલેટ અને એમઆરએનએ વચ્ચે પૂરકતા હોય તો કે હા હોય. એ સામે યુ, ટી સામે એ, જી સામે સી, સી સામે જી, એમાં પણ પૂરકતા છે, તો આમાં પણ પૂરકતા છે. પણ એમઆરએનએ અને પ્રોટીન વચ્ચે કોઈ પૂરકતા નથી. શું કામ? કારણ કે એમઆરએનએ એ પોલીન્યુક્લિયોટાઇડ છે, જ્યારે પ્રોટીન પોલીપેપ્ટાઇડ છે. પૂરકતા નથી, સંબંધ ચોક્કસ છે જનીન સંકેતો, પણ પૂરકતા નથી. એટલે જવાબ આપીશું આપણે બી. આપેલ આકૃતિ શું બતાવે છે? અહીંયા જો બતાવ્યું છે ZYA, બરાબર? અહીંયા બતાવ્યું છે આ ZYA, એની આગળ ઓપરેટર, પ્રમોટર, નિગ્રાહક, આ બધું છે. એનો મતલબ આ લેક ઓપેરોન બતાવેલો છે, લેક ઓપેરોન. હવે એમાં શું બતાવ્યું છે? તો કે નિગ્રાહક જનીન, એણે નિગ્રાહક પ્રોટીન બનાવ્યો. આ નિગ્રાહક પ્રોટીન ઓપરેટર સાથે જોડાઈ ગયો, એટલે આ જનીનો સ્વિચ ઓફ હશે, એટલે કે સ્વિચ ઓફ લેક ઓપેરોન બતાવે છે. આ શું બતાવે છે? Switch off lac operon. આ જો ખુલ્લું હોત તો સ્વિચ ઓન કહેવાય, અહીં છૂટું હોત તો, અહીં જોડાઈ ગયેલું છે એટલે સ્વિચ ઓફ. આ શું છે? પ્રેરક અણુ. જો અહીંયા સ્વિચ ઓન લેક ઓપેરોન છે કે આ નિગ્રાહક પ્રોટીન, આ નિગ્રાહક પ્રોટીન બન્યું. આ નિગ્રાહક પ્રોટીન ઓપરેટરે જોડાવવાનું હતું, પણ શું થયું? તો કે આ એક અણુ આવ્યો જેને આપણે લેક્ટોઝ કહીશું, અથવા તે લેક્ટોઝનો સમઘટક એલો લેક્ટોઝ, એ અહીંયા આવ્યું, આની સાથે જોડાઈ ગયું, એટલે હવે આ નિગ્રાહક ઓપરેટર સ્થાને જોડાશે નહીં. તો અહીંયા પ્રેરક કોણ થયો? બહારથી આવેલો અણુ ક્યુ, ક્યુ, એટલે જવાબ આવશે બી. સમજ પડે છે મત મિત્રો? તો આ લેક ઓપેરોન વિશેના વિવિધ પ્રકારના પ્રશ્નો હતા. લેક ઓપેરોન એક વખત સારું સમજી લીધું, આને લગતા સવાલો તમને આવડી જ જાય. ઓકે, તો આશા રાખીએ કે તમને આ બધા સવાલો સમજાયા હશે, એમસીક્યુ કરવાની ખૂબ મજા આવી હશે. વધુને વધુ એમસીક્યુની પ્રેક્ટિસ કરતા રહેજો, NEETમાં ખૂબ સફળતા મળશે. Okay, thank you.